થોડાક દિવસ અગાઉ દેશમાં નેટની પરીક્ષાના પેપર લીકનો મામલો સામે આવ્યો હતો, જેમાં આ ઘટનાથી વિદ્યાર્થીઓનો મનોબળ તૂટ્યો છે અને કેન્દ્ર સરકાર પણ વિવાદમાં આવી છે. આ ઘટનાને લઈને વિપક્ષ સતત રસ્તા ઉપર ઉતરીને વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે અને સંસદમાં પણ આ મામલે ચર્ચા થવી જોઈએ તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. વાત તો ત્યારે થઈ હતી જ્યારે શપથ લેવા માટે શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન જ્યારે સાંસદની શપથ લઈ રહ્યા હતા તે દરમિયાન પણ તેમનું ભારે વિરોધ કરવામાં આવ્યો હતો અને દેશના રાષ્ટ્રપતિ dropadimurmuએ પણ જ્યારે સદનમાંથી નીટની પરીક્ષા મામલે જે પ્રતિક્રિયા આપી હતી ને જે દોષિતો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત કરી હતી. તેને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ શું વાત કહી છે, ગુજરાતમાં અત્યાર સુધી કેટલા પેપરો લીક થયા છે અને આગામી સમયમાં આ લોકો સામે કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડા દિવસ અગાઉ દેશમાં નીટની પરીક્ષાનું પેપર લીક થયું હતું ને તેના જ કારણે વિદ્યાર્થીઓમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. તેની પાછળનું કારણ છે neet એ ખૂબ જ અઘરી પરીક્ષા માનવામાં આવે છે અને વિદ્યાર્થીઓ વર્ષો વર્ષ તેની પાછળ મહેનત કરતા હોય છે, પરંતુ જે વિદ્યાર્થીઓએ મહેનત કરી સારા માર્ક્સ લાવવાના પ્રયાસથી તેમણે પરીક્ષા આપી, પરંતુ જેવી રીતે પેપર લીકનો આખો મામલો સામે આવ્યો તેમાં કેન્દ્ર સરકાર પણ ક્યાંક ને ક્યાંક વિવાદમાં ઘેરાઈ છે. નીટની પરીક્ષાના ઘેરા પ્રત્યાઘાત દેશભરમાં પડ્યા છે અને આને જ લઈને વિપક્ષ સતત રસ્તા ઉપર ઉતરીને વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે, તેમજ સદનમાં પણ હવે નીટનો મુદ્દો ગાજી રહ્યો છે. વાત કરવામાં આવે તો હવે તો દેશના રાષ્ટ્રપતિ dropadimurmuએ પણ નવા સંસદ ભવનમાં હાલ જે નવા સાંસદોએ શપથ લીધા હતા તે દરમિયાન નીટની પરીક્ષામાં જે પેપર લીકનો મામલો સામે આવ્યો છે તેને લઈને વાત કહી હતી. આટલું જ નહીં, તેમણે કહ્યું છે કે કોઈ પણ દોષિતોને છોડવામાં નહીં આવે, તેના માટે કેન્દ્ર સરકાર દ્વારા એક કડક કાયદો પણ બનાવવામાં આવ્યો. ત્યારે આ બાબતને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. જે પ્રતિક્રિયા દરમિયાન તેમણે કહ્યું છે કે રાષ્ટ્રપતિ દ્વારા સદનમાંથી જે વાત કરવામાં આવી છે, જે કડક કાયદાની વાત કહેવામાં આવી રહી છે, જો ખરેખર તેનું ગ્રાઉન્ડ સ્તર ઉપર, જમીની સ્તર ઉપર કામગીરી કરવામાં આવે ને આ કાયદાનું અમલીકરણ કરવામાં આવે તો પછી જે લોકો પેપર ફોડનાર તત્વો છે તેમનામાં ડર ઊભો થશે. આટલું જ નહીં, તેમણે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસમાં ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં ચોવીસ જેટલા પેપરો ફૂટવા હોવાની વાત કહી છે અને કહ્યું છે કે અત્યારે અવારનવાર રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, પરંતુ આટ આટલા પેપરો ફૂટ્યા છે ત્યારે ચમરબંધીઓને પકડવામાં નથી આવ્યા, તેમને સજા પણ કરવામાં નથી આવી. પહેલાં તો યુવરાજસિંહ જાડેજાએ પોતાની પ્રતિક્રિયામાં સરકાર પર શું કટાક્ષ કર્યો છે તે સાંભળી લો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. લોકશાહીનું પાવન મંદિર એટલે કે દેશની સંસદ ભવન, અને દેશની સંસદ ભવનમાં દેશના મહામહિમ એવા આદરણીય dropadimurmuજી એટલે કે આપણા રાષ્ટ્રપતિજીએ પેપર લીકેજ ઉપર વાત કરી છે, જે ખૂબ આવકાર્ય છે. કેમ કે સામાન્ય જનતાની જે પીડા છે એ પીડાનો અવાજ એ સંસદ ભવનની અંદર ગુંજ્યો છે અને એ ગુંજેલો અવાજ ફક્ત ગુંજ જ ન રહે અને ખાસ કરીને જે ધરાતલ છે એ ધરાતલ ઉપર કામગીરી પણ થાય એ પણ એટલી જ જરૂરિયાત છે. વર્તમાન પરિપ્રેક્ષમાં જોવા જઈએ તો જે રીતે વાત કરવામાં આવી છે કે દેશના જે યુવાન છે એની જે પ્રતિભાઓ છે એને યોગ્ય અવસર મળવો જોઈએ, જે દોષિતો છે એને સજા થવી જોઈએ અને પારદર્શિતા એ તમામ પ્રકારની જે કોમ્પિટિટિવ એક્ઝામ છે અને સરકારી પદની જે એક્ઝામો છે તેના માટે એ પારદર્શિતા ખૂબ જરૂરી છે. આ પ્રકારની વાત એ દેશના સંસદ ભવનની અંદર રાષ્ટ્રપતિજી કરી રહ્યા છે. ત્યારે એટલું પણ કહેવાનું કે આ જે દોષિતોને સજા કરવાની વાત છે તો એ જ રીતે જો ગુજરાતના પરિપ્રેક્ષમાં વાત કરવામાં આવે તો બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં ગુજરાતની અંદર જ ચોવીસ જેટલા પેપર લીક થયા છે અને જેમાં આપણે પૂરા ભારતમાં ગુજરાત જે છે એ અગ્રેસર છે. અને એ જ રીતે પછી યુપી હોય કે પછી મધ્યપ્રદેશ હોય કે રાજસ્થાન હોય, જ્યાં હિન્દી બેલ્ટ છે એમાં સૌથી વધારે પેપર લીકેજની ઘટનાઓ આવે છે. ત્યારે એક શબ્દ હંમેશા વાપરવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. જે રીતે અત્યારે રાષ્ટ્રપતિજી વાત કરી રહ્યા છે કે કોઈ પણ દોષિતોને છોડવામાં નહીં આવે, પરંતુ બે હજાર ચૌદ થી લઈને બે હજાર ચોવીસમાં જો ગુજરાતની જ વાત કરવામાં આવે તો આજ દિન સુધી એક પણ ચમરબંધી પકડાયો નથી. આટલી બધી એફઆઈઆર હતા પરંતુ હજી સુધી એ કોઈ પણ ચમરબંધીને સજા નથી થઈ. એટલે ખાસ કરીને જે વાત એ સંસદ ભવનની અંદર કરી રહ્યા છે, પેપર લીકેજ ઉપર જે કાયદો બનાવવામાં આવ્યો છે એની વાત જે કરી રહ્યા છે, તો અમે એટલી માંગણી કરીએ છીએ કે એ કાયદાનું યોગ્ય રીતે ધરાતલ ઉપર એનું ઇમ્પ્લિમેન્ટેશન એટલે કે અમલીકરણ કરવામાં આવે તો જ એ જે અવાજ જે ગુંજ્યો છે એ અવાજ ગુંજ્યો અવાજને ન્યાય મળશે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે જે લોકો બહુ મોટી મોટી વાતો કરે છે, ફાંકા ફોજદારી કરે છે, એવું કહે છે કે ભાઈ અમે તો બીજા દેશમાં જઈ અને વોર રોકાવી શકીએ એટલે કે યુદ્ધ રોકાવી શકીએ છીએ, તો એ પોતાના દેશમાં શા માટે પેપર લીકેજ નથી રોકાવી શકતા? બહુ એવો નારો પણ લગાડવામાં આવતો હતો કે ભાઈ ચોક મેં ભી ચોકીદાર, હું તો ચોકીદાર છું. તો એ ચોકીદારને પણ અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ તમારા સમયગાળા દરમિયાન જે કહેવામાં આવે કે દાળમાં કશું કાળું છે, પણ અહીંયા તો પૂરેપૂરી દાળ જ કાળી છે. તો આજે પૂરેપૂરી દાળ કાઢી છે તો ગાણવો એ બદલવાની અત્યારે ક્યાંક ને ક્યાંક ખાસ અને તાતી એ જરૂરિયાત છે. ગુજરાતની અંદર ચોવીસ જેટલા પેપર લીક થયા છે, તો એની ઉપર સૌપ્રથમ આ કાયદાનું અમલીકરણ કરી અને એક દાખલો બેસાડવામાં આવે કે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને. જોવા જઈએ કે બે હજાર ચૌદમાં જે પેપર લીકેજ થતા હતા એ જ પ્રક્રિયાથી બે હજાર ચોવીસમાં પેપર લીકેજ થાય છે, એટલે જે મોડસ ઓપરેન્ડી છે મોડસ ઓપરેન્ડી સેમ છે. તો હવે જે આ પરીક્ષા પદ્ધતિની પ્રક્રિયા છે, જે પ્રણાલી છે, એ પ્રણાલીમાં કંઈક બદલાવ લાવવાની જરૂર છે. કેમ કે બે હજાર ચૌદમાં જે છીંડા હતા એ બે હજાર ચોવીસમાં પણ એ છીંડા અહીંયા ને અહીંયા યથાવત છે અને જે પેપર લીકેજના જે માફિયાઓ છે, જે કૌભાંડીઓ છે, એ આ છીંડાનો ઉપયોગ કરી અને આ પેપર એ ફોડતા રહેતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક આ રીતે જે કહી શકે કે પેપર લીકેજને લઈ અને જે એક્ટિવિસ્ટો છે, જે વિસલ બ્લોઅર છે, કામ કરે છે, જો એની મદદ પણ લેવામાં આવે તો ઘણું બધું આમાં બદલાવ પણ આવી શકે છે.
આ હતા વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja. તેમને આટલું જ નહીં, તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે બે દેશો વચ્ચેની વોર રોકાવી શકતા હોય તો તેમના જ દેશમાં, તેમના જ રાજ્યમાં જ્યારે પેપર લીકની સામાન્ય ઘટનાઓ બની રહી છે તે કેમ નથી રોકાવી શકતા? કેમ અવારનવાર આ પ્રકારની પ્રક્રિયામાં છીંડાઓ સામે આવતા હોય છે? જે વિદ્યાર્થીઓ દિવસ રાત મહેનત કરતા હોય છે તેમના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવતા હોય છે અને જે કૌભાંડીઓ હોય તેમને પકડવામાં નથી આવતા, તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે જે વાતો સદનમાંથી કરવામાં આવી રહી છે, જે કાયદાઓ રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર બનાવે છે, તેનું કડકપણે જો વિદ્યાર્થીઓના હિતમાં સરકાર ખરેખર કામ કરવા માંગતી હોય તો તેની અમલવારી કરાવે તો આ પ્રકારના અને આ પ્રકારના જે પેપર ફૂટવાના બનાવ છે તે અટકશે. હવે જોવાનું રહ્યું કે યુવરાજસિંહ જાડેજાના નિવેદન બાદ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેએ કાયદો તો બનાવ્યો છે, પરંતુ આ આરોપીઓ છે, લેભાગુ તત્વો છે, તેમનામાં ડર બેસાડવા માટે પોલીસ અને પ્રશાસન કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.